સરકારશ્રીના ટેકાના ભાવે મગફળી ખરીફ-૨૦૨૪ ની રાજુલા સેન્ટરની ખરીદીની કામગીરીનું આજ રોજ રાજુલા, ખાંભા, જાફરાબાદના ધારાસભ્ય શ્રી માનનીય હીરાભાઈ સોલંકી અને માર્કેટયાર્ડ રાજુલાના ચેરમેન શ્રી માનનીય જિગ્નેશભાઈ પટેલ અને તાલુકા સંઘના વ્યક્તિ કમિટી સભ્યશ્રીઓ દ્વારા તાલુકા સંઘના પ્રમુખ શ્રી રમેશભાઈ ડોબરે અને ઉપપ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ વરુની સાથે રહી નિરીક્ષણ કરવામાં આવેલ અને ખેડૂતોને ખુલ્લી બજારમાં એક મણના 950થી 1100 રૂપિયા ભાવ મળે તેની સામે ટેકાની ખરીદીમાં ખેડૂતને એક મણના 1356.60 પૈસા ભાવ આપવામાં આવે છે. રાજુલા સેન્ટરમાં ખેડૂતોને કુલ 2550નું રજીસ્ટ્રેશન થયેલ છે, જે રોજ 50 ખેડૂતોને મેસેજ કરી બોલાવવામાં આવે છે. અત્યાર સુધીમાં 321 ખેડૂતોને મેસેજ કરેલ છે, જેમાંથી 225 ખેડૂતો આવ્યા છે. અત્યાર સુધીમાં 20,100 ગુણીની ખરીદી થઈ ગઈ છે. આ કામગીરી વિડીયોગ્રાફી સાથે પારદર્શક રીતે ખેડૂતોને પૂરતો સંતોષ થાય તે રીતે સંસ્થાના મેનેજર શ્રી કાંતિભાઈ સાવલિયા સંભાળી રહેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
ભાઈ, આજરોજ મગફળીના ટેકાના ભાવની આપે મુલાકાત લીધી, શું કહેવા માંગશો ભાઈ?
રાજુલા માર્કેટિંગ યાર્ડ વર્ષોથી આપણે સૌ જોઈ રહ્યા છે એમાં પારદર્શક રીતે કામ કરતી હોય અને આજે જ્યારે હું મુલાકાત લેવા આવ્યો છું ત્યારે ટેકાના ભાવથી જે ખેડૂતો ને જે મગફળીના ટેકાના ભાવથી જે ખરીદી કરી રહ્યા છે સરકારશ્રી, હું સરકારશ્રીનો આ તકે ખૂબ આભાર માનું છું. 1356 રૂપિયા પોઈન્ટ 60 પૈસાના ટેકાના ભાવથી જ્યારે આ ખરીદી થતી હોય અને પ્રાઇવેટ જ્યારે ખરીદી થતી હોય ત્યારે 800થી 900 રૂપિયામાં જ્યારે એની મગફળી જતી હોય, પણ આજે આટલું સ્પષ્ટ કહીશું કે
નામ તમારું?
ચંપુભાઈ આપાભાઈ.
ગામ?
રાજુલા.
આ રાજુલા માર્કેટિંગ યાર્ડમાં મગફળી લેવા શું કેવું છે તમારું?
બહુ સંતોષ, બહુ સંતોષ. ટાઈમસર વારા આવી જાય છે. 1356 ભાવ આવે છે. પાછળના હરાજીમાં 800થી 900 રૂપિયામાં જાય છે. અમે બધાય ખેડૂત ખુશ છીએ અને આવા ને આવા ખુશ રહેવું કાયમ.
અહીંની કામગીરી?
કામગીરી ફર્સ્ટ ક્લાસ.
તાલુકો રાજુલા.
નામ?
ગામ નામ મારું કરશનભાઈ જાળંધરા. હા, અહીંયા યાર્ડનું કામ બહુ સારું છે. હીરાભાઈ આવીને આટા મારે છે, આવે છે, જાય છે બધા. પછી બહારની માંડવી હરાજી 1000ની માલિપા બધી વેચાય છે અને આ 1356માં વેચાય છે. ટેમો ટેમ બધા જોખાઈ જાય છે.
મગફળીના ટેકાના ભાવની શું કામગીરી ચાલે છે અહીંયા યાર્ડમાં?
અત્યારે ગવર્મેન્ટે જે નક્કી કર્યું છે 1350 અને 56 રૂપિયા પોઈન્ટ 60 પૈસા, એ ભાવથી ખરીદી થાય છે. તો વ્યવસ્થિત રીતે વિડીયોગ્રાફી સાથે પારદર્શિકતા રીતે ખરીદી થાય છે અને રોજના 50એક ખેડૂતો અંદાજે આવે છે અને એની મગફળી ખરીદાય છે. અત્યાર સુધીમાં લગભગ 18,000 ગુણી જેવું ખરીદી કરેલી છે અને તમામ સ્ટાફ વ્યવસ્થિત રીતે કામગીરી કરેલ છે અને તેમનું વિડીયોગ્રાફી સાથે ક્લિયરિંગ રીતે કામકાજ થાય છે.
કેટલું રજીસ્ટ્રેશન થયું છે સાહેબ રાજુલામાં?
લગભગ 2600 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે.
અને રોજના કેટલા ખેડૂત લઈએ છે આપણે?
રોજના 50એક ખેડૂત, એવરેજ 50 ખેડૂતની આવે છે.
આભાર સાહેબ, આભાર, ખૂબ ખૂબ આભાર. રેડી.
ખરીફ-2024 વર્ષમાં નામદાર સરકારશ્રીના ટેકાના ભાવે મગફળીની ખરીદી નાફેડ વતી નોડલ એજન્સી ગુજકોમાસોલ મારફત આપણી સંસ્થા રાજુલા ખાંભા તાલુકા ખરીદ વેચાણ સંઘ રાજુલા માર્કેટ યાર્ડમાં કુલ ખેડૂતોનું મગફળીનું 2550નું રજીસ્ટ્રેશન થયેલ છે. એમાં રોજે 50 મેસેજ કરી ખેડૂતોને બોલાવીએ છીએ, જે પૈકી આજ 8 દિવસ સુધીમાં 321 ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા છે અને એ પૈકી 225 ખેડૂતોનો માલ અત્યાર સુધી આવી ગયો છે અને ખેડૂતોને પૂરો સંતોષ થાય તે રીતે રાજુલા તાલુકા સંઘ દ્વારા વિડીયોગ્રાફી સાથે પારદર્શક કામગીરી સંભાળી અને ખેડૂતોને સહકાર આપી અને આ કામગીરી કરવામાં આવી રહી છે.
વાહ ભાઈ વાહ.
પ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કેન્દ્રમાં ખેડૂતોને બમણી આવક કેમ થાય એ દિશાએ હંમેશા કામ કરતી હોય છે. ત્યારે આજે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું ત્યારે ખેડૂતોને રાજીપો થાય એવું કામ જ્યારે માર્કેટિંગ યાર્ડ કરતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને, સંઘના પ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખા બોર્ડને અભિનંદન આપું છું કે જે રીતે ખેડૂત પહેલાં આવ્યો હોય, પારદર્શક રીતે જે કામ થાય છે અને વિડીયોગ્રાફિક રીતે કામ થાય છે એ બહુ મહત્વનું હોય છે. એમ અહીંયા કોઈ લાગવગ વિગવગ કોઈની કાંઈ ચાલતી નથી. સંપૂર્ણ રીતે વ્યવહારિક જે રીતે હોય એ રીતે કામ થતું હોય ત્યારે મને પણ આ બોલતા આનંદ થાય છે અને વધારેમાં વધારે ખેડૂતોને લાભ થાય એ રીતે સરકાર કામ કરે છે, એનો ખૂબ ખૂબ આભાર માનું.
ભાઈ, કેટલા રજીસ્ટ્રેશન થયા છે?
હમણાં 2500 જેવા અને 200 મણ રોજનું, 200 રોજ લેવાઈ ગયું છે.
ઓકે, thank you ભાઈ, thank you.